તો આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે જે લોકોને કટિંગમાં પ્રોબ્લેમ થાય છે, બીક લાગે છે કટિંગ કરવાની અંદર, અથવા તો જે લોકો કટિંગ કરે છે પણ એમનો શોલ્ડર ઉતરી જાય છે, ફિટિંગ બરાબર આવતું નથી, બ્લાઉઝની મેં ફુગ્ગા પડે છે, ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. મને ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામ પર મને કીધું છે કે સર મને આવો પ્રોબ્લેમ થાય છે, સર મને આ પ્રોબ્લેમ થાય છે. અને એક સૌથી મોટામાં મોટો પ્રશ્ન જે મેં આ વિડીયોની અંદર તમને બતાવીશ કે સૌથી વધારેમાં વધારે મને પૂછવામાં આવ્યો છે કે સર તમે આવું કરો તો બહુ જ સારામાં સારું, સર તમે આ રીતના કરો તો બહુ જ સારામાં સારું. તો આજે મેં એ જ વસ્તુ આ વિડીયોની અંદર મેં બતાવીશ તમને કરીને, તો આખો વિડીયો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવી ગયો તમારો પ્રિય મિત્ર PR ટેલરને સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. સૌથી મોટા મોટો જે પ્રશ્ન જે પૂછવામાં આવ્યો છે તેના વિશેની આજે આ વાત કરવાની છે. તેની અંદર બધા જ પ્રશ્ન, જેમ કે ફિટિંગ નહીં આવતું, શોલ્ડર ઉતરી જાય છે, ફિનિશિંગ નહીં આવતું, આપણે બાયની અંદર ફુગ્ગા પડે છે, આ બધા જ પ્રશ્નોના સોલ્વ આ વિડીયોની અંદર છે, બરાબર છે? તો ઘણા બધા લોકોએ મને આવો પ્રશ્ન પૂછ્યો છે કે સર તમે જે કટિંગ કરો છો, જે કટિંગ આપણે કરીએ છીએ એ કટિંગને તમે થોડુંક અપગ્રેડ કરો. અપગ્રેડ એટલે થોડું અપડેટ નહીં કહેતા આપણે, એ રીતના અપડેટ આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો આપણે જે રીતના કટોરીવાળા બ્લાઉઝના ફરમાં આપણે રાખતા હતા, ટક્સવાળા બ્લાઉઝના ફરમાં આપણે રાખતા હતા, પ્રિન્સેસ કટ બ્લાઉઝના ફરમાં રાખતા હતા, પણ એ કાગળ પર અને પુઠ્ઠા પર આપણે કટિંગ કરીને આપતા હતા. પણ હવે આપણે કાગળમાં નહીં, પુઠ્ઠામાં નહીં, હવે આપણે પ્લાસ્ટિકની અંદર આ ફરમાં આપીશું, બરાબર છે? આ ફરમાં તમે પાણીની અંદર ટાંકીમાં નાખો, ગમે તે નાખો, કશું થાય ના, ફાટે પણ ના, પલળે પણ ના, કશું જ ના થાય. આ ફરમાની અંદર આપણે કટોરીવાળો સેટ, પછી છે ટક્સવાળો સેટ, પ્રિન્સેસ કટ સેટ. હવે આ સેટની અંદર, આ બધા સેટની અંદર જે રીતના આપણે 28, 30, 32, 34, 36, 38, 40 ને 42, 8 સાઇઝના ફરમાં આપણે આપતા હતા. હવે આની અંદર પણ 28થી લઈને 50 સુધીનો સેટ પણ હવે આપણે સેલિંગ કરીશું. જે લોકોને 28થી 50નો સેટ જોતો હોય તે લોકોને પણ મળશે. 28થી 42નો સેટ તો ખરો જ, પણ હવે 28થી 50 સુધીનો સેટ પણ મળશે, અને એ બી પ્લાસ્ટિકની અંદર. આ લેમિનેશન નથી, પુઠ્ઠું નથી, કાગળ નથી, આ છે પ્લાસ્ટિક. આ તમે પાણીમાં ડૂબાડો, ગમે તે કરો, આને પાણીમાં નાખીને તમે સર્ફથી ધોવું હશે ને તો ધોઈ પણ શકશો આરામથી. ચાના ડાઘ પડી જાય, કોઈ પણ જાતનો ડાઘ પડી જાય, તમારે સાફ પણ એક વખત કરવું હશે ને તો આરામથી તમે પાણીથી સાફ કરી શકો છો, કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. મેં તમને આગળ બતાવું છું આ ફરમાં ગોઠવવાના કેવી છે, આ ફરમાં ખોલીને તમને બતાવું. તો જો આપણી પાસે આ કટોરીવાળા બ્લાઉઝના ફરમાનો સેટ છે, પ્રિન્સેસ કટ છે અને ટક્સવાળા બેલ્ટનો આ સેટ છે. આ સેટ છે 28થી લઈને 42 સુધીનો સેટ આપણી પાસે છે. હવે આમાં આપણે શું શું આપીશું એ તમને બતાવી દઉં. પહેલાં પહેલાં જો આ કટોરીવાળા બ્લાઉઝનો સેટની અંદર આપણે સૌથી પહેલાં પહેલાં જોઈ લઈએ. જો આ રીતના આવશે આ ફરમા, આ રીતના ફરમા આવશે. આની 28 છે, પછી આ 32 છે, 34 છે, પછી 28 છે, 42 છે, 30 છે, પછી આ 40 છે. એમ કરીને 28થી લઈને 42, એટલે 28, 30, 32, 34, 36, 38, 40 ને 42 સુધીની 8 સાઇઝના ફરમાનો સેટ છે. એવી રીતના પ્રિન્સેસ કટમાં પણ છે અને ટક્સમાં પણ છે. હવે મેં તમને એક ખોલીને બતાવીશ કોઈ પણ, બરાબર છે. આનીમાં પણ એક વસ્તુ આપણે અલગ કરી છે, એ મેં તમને બતાવું કે શું આપણે અલગ કર્યું છે. જુઓ, આપણે આ ફરમાની અંદર આપણે અત્યાર સુધીને આપણે શું શું હાલતા હતા? કટોરી, ટક્સ, યોગ ને બેલ્ટ ને પાછળનો ભાગ ને બાય, બરાબર છે. પણ હવે આ ફરમાની અંદર આપણે શું શું આપીશું એ તમને બતાવી દઉં મેં. જુઓ, આ મેં 40ની સાઇઝનો એક ફરમાનો સેટ ખોલ્યો છે, એટલે સાઇઝ ખોલી છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે વાત કરીશું પાછળની બેગ, બરાબર છે. પાછળની બેગની અંદર આપણે જુઓ, આમાં લંબાઈ નાના મોટી થાય છે આપણા ફરમાની અંદર, તમને ખબર જ છે, બરાબર છે. અહીંથી નાના મોટી થાય છે, દબાણ પણ આવે છે, બાયનું ગળાનું નિશાન પણ આવે છે. આ યોગ છે, યોગ પણ નાના મોટી થાય છે. નાની લંબાઈ રાખવી હોય તો 2 નંબર, ને એક આખી લંબાઈ રાખવી હોય તો 1 નંબર, એમ 2 કટોરી આપવામાં આવે છે અને આ પટ્ટો આપવામાં આવે છે નીચેનો. પણ હવે સૌથી મોટામાં મોટી વાત કે દરેક સાઇઝની અંદર, બધી સાઇઝમાં દરેકે દરેક જાતના ફરમાની અંદર હવે લાંબી બાંય આપવામાં આવશે, ટૂંકી બાંય નહીં, હવે લાંબી બાંય આપવામાં આવશે, બરાબર છે. હવે આ ફરમાં વોટરપ્રૂફ 100% વોટરપ્રૂફ છે. મેં તમને બતાવી દઉં કેવી રીતના. જો આપણે આ થાળી લઈ લીધી છે, એમાં આપણે આ પાણી રેડ દઈએ. આ પાણી મેં રેડ દીધું. હવે આપણે આની મેં થાળીની સાઈઝ પ્રમાણે મેં જઉં છું. આપણે આ પટ્ટો નાખીએ અંદર. જો આ પટ્ટો મેં અંદર નાખ્યો, જોઈ લો, આ પટ્ટો મેં અંદર નાખી દીધો. આ કટોરી મેં અંદર નાખી દઉં છું, આ બીજી કટોરી બી અંદર નાખી દઉં છું અને આ યોગ પણ નાખી દઉં. 2 મિનિટ ખાલી આને આવી રીતના રવા દઈએ. જુઓ, બરાબર, આવી રીતના મેં રવા દઉં. કોઈ આમ હલાઈ હલાઈ બી કરું છું, બરાબર. આમ ઊંધું થતું બી થોડાક કરી નાખીએ આપણે કપડાં જે રીતના ધોઈએ એવી રીતના, બરાબર, આવી રીતના જુઓ, બરાબર. હવે મેં આને ઊંચકી લઈશ, જોઈશ મેં કે આ કશું થયું છે કે નહીં. આને જુઓ, કશું થયું નથી, વોટરપ્રૂફ, 100% વોટરપ્રૂફ. આના પર તમે ચા બાનો ગ્લાસ કે શાક, દાળ ભાત કંઈ બી પડી જાય, કોઈ પણ જાતનો દાગ પડી જાય તો તમે એને ધોઈ પણ શકો છો આરામથી, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થાય નહીં, બરાબર છે. આ વોટરપ્રૂફ 100% પ્લાસ્ટિકના વોટરપ્રૂફ ફરમા છે આ. આને કશું થાય ના, ફાટે ના, તૂટે ના, કશું જ ના થાય, બરાબર છે. હવે મેં તમને ગોઠવીને બતાવી દઈશ કે આને ફરમા કઈ રીતના ગોઠવીને કટિંગ કરવાનું છે તે. તો જુઓ, સૌથી પહેલા પહેલા આપણે કટોરીવાળા બ્લાઉઝના ફરમાનો એક સાઈઝ મેં લઈ લીધી છે. હવે દરેક સેટની અંદર છે ને તમને આવી રીતના એક આ પટ્ટી આપવામાં આવશે, જેનાથી તમે ગળું બળું કાપી શકો છો, કોઈ પણ જાતનું કશો શેપ આપવો હોય તો આપી શકો છો. એક કાગળ પણ નીકળશે જેની અંદર તમે કેવી રીતના આ ફરમાનો ઉપયોગ કરો છો તે પણ લખેલું છે. અને એક આ બીજું બી નીકળશે જેમાં તમે દરેકે દરેક સાઇઝના ફરમામાં શું શું માપ છે તે બી લખેલું રહેશે. આ દરેક ચિઠ્ઠી આ દરેક આ જે બાંય છે તેની અંદર લગાવેલી હશે, બરાબર છે. આ રીતનું વસ્તુ આ ફરમાના સેટની અંદરથી નીકળશે. હવે આ જે આપણે આ સાઇઝ છે એને આપણે આ જે અસ્તર છે, આ 1 મીટર મેં અસ્તર મેં લઈ લીધું છે, એના ઉપર મેં તમને બતાવીશ. જો આ ગળાની મેં આ નિશાન પાડેલું છે, આટલું જ પહોળું રાખવાનું, આટલું નીચે તમે પહોળું કરો તો કરી શકો છો, પણ ઉપર આટલું ને આટલું જ રાખવાનું. નીચેથી તમે ઊંચું નીચું આ ગળું કરી શકો છો, ઉપર સુધીને આવી શકો છો, પણ પહોળાઈમાં આટલું જ રાખવાનું ઉપરથી. હવે આ જે બેગ છે તે તમે આ ગળીવાળો જે ભાગ છે તે મૂકી દો આવી રીતના. ગળું મેં કાપતો નહીં, એનું કારણ એ છે કે અહીંથી શોલ્ડર આપણે સરખો એ મિલાઈ દેવા એટલા માટે નિશાન એ આગળ કરેલું છે. હવે યોગ છે તો તમે અહીં મૂકી શકો છો આવી રીતના, બરાબર છે. અથવા તમારે અહીં મૂકવો હોય તો અહીં પણ મૂકી શકો છો. જેવું તમને સેટ થાય એવું તમે કરી શકો છો, અથવા તમે આ રીતના પણ સેટ કરી શકો છો, આવી રીતના પણ સેટ કરી શકો છો, જેવું તમને ફાવે એવું કરી શકો છો. ટૂંકમાં આવી રીતના યોગ નહીં મૂકવાનો, આવી રીતના આડો જ મૂકવાનો, બરાબર છે. હવે તમે 1 નંબરની કટોરી એટલે ફૂલ સાઇઝ વાપર્યું હોય, આખી આખી લંબાઈ વાપર્યું હોય તો 1 નંબરની કટોરી આ વાપરવાની અહીંયા. અને જો નાની સાઇઝ વાપરવી એટલે આ જે લીટી દોરેલી છે એટલી સાઇઝ તમારે વાપરવી હોય તો 2 નંબરની કટોરી વાપરવાની. તો હવે આવી રીતના કટોરી એ મૂકી દઈએ અને અહીંયા ગાડી આપણે પટ્ટો મૂકી દઈએ. હવે 2 નંબરની કટોરી જ્યારે ટૂંકું હોય ત્યારે આપણે ઉપયોગ કરવાનો, બાકી નહીં કરવાનો. આપણે આ જે બાંય છે, આ તો લાંબી બાંય છે, બરાબર છે. આ જે બાંય છે એમાં 10ની બાંય રહેશે લાંબી, બરાબર. હવે અહીંયા ગાડી તમે બાંય પણ આવી રીતના મૂકી શકો છો, તમારી પાસે જેટલું કપડું હોય એટલો ઉપયોગ કરી શકો છો. આ રીતના તમે કટોરીવાળા બ્લાઉઝના ફરમા સેટ કરી શકો છો. તો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો આ રીતના તમારે ફરમા ગોઠવવાના, બરાબર છે. હવે મેં તમને ટક્સવાળા બ્લાઉઝના ફરમાનું સેટ બતાવ્યું. હવે આ ટક્સવાળા બ્લાઉઝના ફરમા છે. હવે આની અંદર પાછળની બેગ છે, આ જુઓ આ પાછળની બેગ છે. હવે આ બેગને આપણે અહીંયા બી મૂકી શકીએ છીએ. હવે આ પાછળ હુક, આગળ હુક હોય તો આવી રીતના મૂકો, પાછળ હુક હોય તો આવી રીતના મૂકવાનું, આ છૂટા વાળા જગ્યા પર મૂકવાનું. અને જો આગળ હુક હોય તો એ ગળીવાળા ભાગ પર મૂકવાનું. અને આ જે ટક્સ છે આ જે ટક્સવાળો આગળનો ભાગ છે તો તમે આપણે અહીંયા ગાડી બી મૂકી શકો છો. આગળ હુક હોય તો, પાછળ હુક હોય તો પછી આવી રીતના અહીંયા ગાડી ગળીવાળા ભાગ પર મૂકવાનું, આને સામે લઈ લેવાનું અને આને અહીંયા લઈ લેવાનું. આવી રીતના પણ મૂકી શકો છો. આપણે આને અહીંયા ગાડી આગળ હુકનો રાખીએ તો આપણે અહીંયા મૂકવાનું અને અહીંયા ગાડી આને આવી રીતના સેટ કરવાનું. અને આ જે પટ્ટો જે છે એ પટ્ટોને આપણે અહીંયા ગાડી સેટ કરી દઈશું, બાયને અહીંયા સેટ કરી દઈશું સાઈડમાં, બિલકુલ ધાર પર. આવી રીતના આખો બ્લાઉઝનો આ ફરમો સેટ અહીં તમારી પટ્ટીઓ નીકળી જશે અને અહીંથી તમારો આખો બ્લાઉઝ નીકળી જશે, બરાબર. આ રીતના આમાં જો ટક્સ જેટલો પહોળો રહેવાનો છે તેનું નિશાન છે. અહીં મિડલનો ટક્સ, સાઈડનો ટક્સ, ઉપર આ મૂંઢાનો ટક્સ છે જે ચાપનો છે, અહીંયા ગાડી હુકાઈ પટ્ટીની જગ્યાએ જે છે તે ચાપનો છે. આગળનું ગળું કેટલું નીચે ઉતારવાનું, કેટલું પહોળું રાખવાનું, ઉપર શોલ્ડર પર કેટલું રાખવાનું, એ બધા નિશાનો છે. સાઈડનું દબાણ કેટલું છે, બધી જ વસ્તુનું નિશાન છે. પાછળમાં બી નિશાન છે, નીચું કેટલું રાખવાનું, ઉપર શોલ્ડર પર કેટલું પહોળું રાખવાનું. આ નીચું તમે આ રેગ્યુલર રાખ્યું છે, તમે ઊંચું કરી શકો કે નીચું કરી શકો, તમારી ઈચ્છા પ્રમાણે કરી શકો, બરાબર. દરેકની અંદર, દરેક સેટની અંદર આ શેપ પટ્ટી તો આપવામાં આવશે જ. તમે ગળું બી દોરી શકો છો ગોલ કે ગમે તે એક્સપાયર જેના શેપ બેપ આપવો હોય ઇનકેસ તો તમે આપી શકો છો, તમને કામ આવશે એ વસ્તુ એટલા માટે. તો આ તો ટક્સવાળા બ્લાઉઝનો કેવી રીતના સેટ કરવાનો તે ફોર્મો હવે મેં તમને પ્રિન્સેસ કટમાં બતાવ્યું. આ પ્રિન્સેસ કટ બ્લાઉઝનો ફોર્મો છે, બરાબર. આમાં બી પાછળની બેગ છે, બરાબર. હવે આ પાછળની બેગ પ્રિન્સેસ કટમાં કેવું હોય, મોસ્ટ ઓફલી લોકો પાછળ બનાવડાવતા હોય, બરાબર. તો આપણે આ પાછળની બેગ છે તો આપણે અહીંયા આવી રીતના છેડાવાળા જગ્યા પર મૂકી દઈએ. આ જે યોગ આગળનો યોગ છે તેને આપણે અહીંયા મૂકી દઈએ ગળીવાળા ભાગ પર, અને આ જે પ્રિન્સેસ છે તેને અહીંયા છેડાવાળા ભાગ પર મૂકી દઈએ અને એને અહીંયા ગાડી બાય મૂકી દઈએ આવી રીતના. જુઓ આવી રીતના બાય, અહીંથી તમારી બધી પટ્ટીઓ નીકળી જશે. આ તો પાછળ હુક માટે, બરાબર. હવે આગળ હુક કરવું હોય તો આપણે અહીંયા ગાડીથી આને અહીંયા ગાડી ગળીવાળા ભાગ પર મૂકી દેવાનો, પાછળનો ભાગ, આ યોગને અહીંયા ગાડી મૂકી દેવાનો છેડાવાળા પર, અને આ પ્રિન્સેસને આપણે અહીંયા સેટ કરી દેવાનો. જો આવી રીતના અહીંથી બહાર નીકળી જશે. અથવા તમે આ પ્રિન્સેસને અહીંયા પણ સેટ કરી શકો છો જો કરવો હોય તો. આવી રીતના જો આ રીતના મેં ફરમાં ગોઠવી શકો તમે, બરાબર. અહીંથી તમારી બધી પટ્ટીઓ નીકળી જશે. આ ગળામાં બી જો આગળનું ગળું જે પહોળું રાખવાનું આટલું, નીચું આટલું ઉતારવાનું, આ રેગ્યુલર છે, બરાબર. આ રેગ્યુલર ઉતારેલું નીચેનું, બરાબર. હવે આમાં ટૂંકું કરવું હોય, આ જે સાઈઝ છે, આ જે પ્રિન્સેસ કટ છે એમાં ટૂંકો બ્લાઉઝ કરવો હોય તો આટલી લંબાઈ વાપરવાની. એ રીતના યોગની અંદર પણ આટલી લંબાઈ વાપરવાની, પ્રિન્સેસની અંદર પણ આટલી લંબાઈ વાપરવાની. જો તમારે ફૂલ કરવું હોય તો આખે આખો ફર્મો લઈ લેવાનો અને આખે આખો યોગ લઈ લેવાનો અને આખે આખો આ પ્રિન્સેસ લઈ લેવાનો, બરાબર છે. આની અંદર દરેકે દરેક વસ્તુ તમે થઈ શકે. આટલું દબાણ આવશે સવાનું દરેકની અંદર, દરેક સેટની અંદર, દરેક સાઇઝની અંદર સવાનું દબાણ તો રહેશે જ, બરાબર છે? તો આ રીતના તમે બધા ફરમા ગોઠવી શકો છો. આ રીતના તમે અંદર દરેકે દરેક જાતનું નિશાન આપેલું જ છે. કોઈ પણ જાતનું તમારે મૂંઝાવાની જરૂર નથી. તમારે કોઈ પણ જાતનું કોઈ જગ્યાએ અટકો નહીં, તમે આરામથી તમે આ ફરમા કટિંગ કરી શકો છો, ફરમાથી બ્લાઉઝ બનાવી શકો છો. આ દરેક ફરમા મંગાવવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી ને તમારું પૂરું નામ અને સરનામું મોકલવાનું રહેશે. તે પણ કેશ ઓન ડિલિવરીમાં ફરમા બધા તમને ઘર બેઠા આપવામાં આવશે. તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરી દરેકે દરેક જાતની માહિતી મેળવી અને ફરમા ઓર્ડર કરી શકો છો, એ પણ કેશ ઓન ડિલિવરીમાં, જેમાં કટોરીવાળા, ટક્સવાળા અને પ્રિન્સેસ કટ બ્લાઉઝ અને ડ્રેસના બી ફરમા રહેશે. તો આ હતા બ્લાઉઝના વોટરપ્રૂફ પ્લાસ્ટિકના ફરમા. જે લોકોને બી આ ફરમા મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી શકે છે અને કેશ ઓન ડિલિવરીમાં ફરમા મંગાવી શકે છે. તો આ હતો વિડીયો આપણા ફરમા વિશેનો. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણે વિડીયો શેર કરી દેજો. અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.